ભરૂચથી સમાચાર આવી રહ્યા છે. અંકલેશ્વરમાં તસ્કરોનો તરખાટ સામે આવી રહ્યો છે. સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં ચોરી થઈ. મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ. રૂપિયા 8.33 લાખના મુદ્દામાલની ચોરી કરવામાં આવી. બે તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. જીઆઈડીસી પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
5:30 बजे से बाहर से ताला काट के चोरी करके लेके गया। सब जितने सोना चांदी का जितना आइटम था सब चोरी करके लेके गया और आजू बाजू के सबके घर का लॉक बाहर से लॉक कर दिया था कि कोई बाहर निकल नहीं सके। हम लोग जब तक निकले तब तक वो लोग भाग चुके थे। पुलिस में फरियाद कर दी है।
અમદાવાદમાં ચોરીની ઘટનાનો દિન પ્રતિદિન વ્યાપ વધી રહ્યો છે. શિયાળાની શરૂઆતની સાથે જ ચોર ટોળકીઓ પણ હવે સક્રિય થઈ ગઈ છે. વસ્ત્રાપુરના સત્યમ બંગલોઝમાં તસ્કરો ત્રાટક્યા હોવાની ઘટના સામે આવી છે. સવારના 5 વાગે તસ્કરો ઘરમાં ચોરી કરવા માટે ઘૂસ્યા હતા અને જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. છાના પગલે આવેલી ચોરી કરતી આ ટોળકી સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. તસ્કરો રોકડ અને અન્ય બેગ ઉઠાવીને ફરાર થતા જોવા મળી રહ્યા છે. તસ્કરો ત્રાટક્યાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે અને આ ચોર ટોળકી પૈસા ભરેલી બેગ અને અન્ય પણ એક બેગ લઈને ફરાર થતી નજરે પડે છે. હાલ સીસીટીવી ફૂટેજના આધારે સમગ્ર મામલે તપાસ પણ કરવામાં આવી રહી છે. શિયાળાની શરૂઆત થતાની સાથે જ અમદાવાદમાં ચોરોનો વ્યાપ વધ્યો હોય તે પ્રકારના ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારના દ્રશ્યો. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
રાજ્યભરમાં તંત્ર દ્વારા દબાણ હટાવ અભિયાન ચાલુ કરાયું છે, જે અંતર્ગત આણંદમાં પણ દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે. આણંદ નગરપાલિકાએ ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી કરી. આણંદના જાહેર રસ્તાઓ પરના દબાણો પર તવાઈ બોલાવાઈ. આણંદ ટાઉન પોલીસને સાથે રાખી આણંદ નગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરી. તંત્રની કાર્યવાહીથી ગેરકાયદેસર દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો. ગેરકાયદેસર દબાણો દૂર કરવા મેગા ઓપરેશન હાથ ધરાયું. આણંદ ગુરુદ્વારા સર્કલથી આણંદ રેલવે સ્ટેશન સુધીના માર્ગ પર બિન અધિકૃત દબાણો દૂર કરી માર્ગ ખુલ્લો કરાયો. પાલિકાની ટીમે રોડ પર ઊભી રહેતી રેકડીઓ સહિતના જપ્ત કરી લેતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો. મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાની માયાજાળને લઈને દરરોજ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. ભૂપેન્દ્ર ઝાલાની ઠગ ટોળકીમાં હવે મહિલાઓ પણ સામેલ હોવાનો ઘટસ્ફોટ થયો છે. બીઝેડ ગ્રુપની એજન્ટ આરતી ચંપકલાલ જયસ્વાલ હોવાનું સામે આવ્યું છે. આરતીએ છેલ્લા 2 વર્ષથી લોકો પાસે કરોડોનું રૂપિયાનું રોકાણ કરાવ્યું હોવાનો આક્ષેપ છે. બીઝેડ તરફથી મર્સિડીઝ જેવી કાર મળતી હોવાનો ગ્રાહકોને આકર્ષવા ખેલ થતો હતો. એટલું જ નહીં, રોકાણકારોના રૂપિયાથી એક ભવ્ય શોરૂમ પણ બનાવાયો હતો અને તેના ઉદ્ઘાટન વખતનો વિડીયો પણ સામે આવ્યો છે. તો અરવલ્લીના બાયડમાં બીઝેડ ગ્રુપની ઓફિસમાં તાળા લાગી ગયા છે. સીઆઈડી ક્રાઇમના બરોડા બાદ 7 દિવસથી ઓફિસ બંધ છે. છેલ્લા 7 દિવસથી ઓફિસને તાળા મારી એજન્ટો ફરાર થઈ ગયા છે.
બીઝેડનો કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ચો તરફથી ઘેરાઈ જતા હવે ભૂપેન્દ્રને બચાવવા માટે પંટરિયાઓ મેદાને આવી ગયા છે. ભૂપેન્દ્રને બચાવવા ખોટા મેસેજ વાયરલ કર્યા. રોકાણકારોને મેસેજ કરી પૈસા ક્યાંય નહીં ડૂબે તેવો ખોટો ભરોસો આપવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, બીઝેડ ગ્રુપની સાથે રહેવાનો પણ ઉલ્લેખ કરાયો. આ તરફ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને ભૂપેન્દ્રસિંહ ઝાલાનું જુગલબંધીનો વધુ એક વિડીયો સામે આવ્યો. ડાયરાના કાર્યક્રમમાં ભૂપેન્દ્રસિંહ અને ધવલસિંહ ઝાલા સાથે રૂપિયા ઉડાડતા દેખાઈ રહ્યા છે. હાથમાં નોટોના બંડલ સાથે કલાકારો પર રૂપિયાનો વરસાદ કરી રહ્યા છે. એટલું જ નહીં, ભૂપેન્દ્ર ધવલસિંહને પાઘડી પહેરાવતા હોવાનું પણ સામે આવ્યું છે. આ કાર્યક્રમમાં માલપુરનો આરોપી એજન્ટ મયુર દરજી પણ ધારાસભ્યની સાથે દેખાયો. બીજી તરફ બીઝેડ
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ડોક્ટરની બેદરકારીથી પ્રસૂતાનું મોત થયું હોવાનો આરોપ પરિવાર લગાવી રહ્યો છે. સુરતની કામરેજ હોસ્પિટલની આ ઘટના છે. પરિવારજનોએ ગંભીર આરોપ લગાવ્યા છે. મૃતક ગર્ભવતી મહિલાને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાઈ છે. ખોટી દવા આપી હોવાનો પરિવારજનોનો આરોપ સામે આવી રહ્યો છે.
સુરત જિલ્લાના કામરેજ ખાતે કામરેજ હોસ્પિટલ આવી છે, ત્યાં પ્રસૂતાનું મોત થયું છે ડૉક્ટરની બેદરકારીના કારણે. દ્રશ્યમાં જોઈ શકો છો કે પરિવાર સ્વીમેર હોસ્પિટલ ખાતે આવ્યું હતું અને દ્રશ્યની અંદર જોઈ શકો છો કામરેજ હોસ્પિટલના પ્રસૂતિ ગૃહના ડૉક્ટર અજય ગોયાણીની બેદરકારીથી પ્રસૂતાનું મોત થયું છે. પરિવાર સાથે વાતો કરવાનો પ્રયાસ કરશું. જી, તમારું નામ, કઈ રીતની બેદરકારી છે ડૉક્ટરની, શું કહેશો?
મારું નામ રક્ષાબેન નરેશભાઈ સિરોયા. અમે પેશન્ટને લઈને ગયા હતા ડિલિવરીની હિસાબે, તો એને તાવની પ્રોબ્લેમના હિસાબે તાવની અવળી દવા આપવાના કારણે, એની બેદરકારીના કારણે આ બનાવ બની ગયો.
રિપોર્ટ આવ્યા તો પછી એટલે એ બેદરકારી એની એટલી એને નહોતી ખબર તાવની ટ્રીટમેન્ટ. તો અમે પહેલે દિવસે ગયા તે દિવસે જ અમને સ્પેશિયલ તાવના ડૉક્ટર પાસે મોકલવા જોઈએ ને એમ ગર્ભવતી મહિલાને.
અને પાંચમા મહિને અમે રિપોર્ટ કરાવ્યો છે ખોટ ખાપણ, બાળકના ખોટ ખાપણનો, તો એ ખોટ ખાપણનો રિપોર્ટ આવી ગયો છે. તોય અમને એ લોકોએ એમ કીધું કે આ રિપોર્ટ નોર્મલ છે, બાળકના ધબકારા સરસ છે, લોહીના ટકાવારી સારી છે. તો એ લોહીના ટકાવારી 9.5% લોહીના ટકાવારી છે. અહીંયા સ્મીમેરમાં આવ્યા ત્યારે અમને 108માં એવું બોલવામાં આવ્યું છે કે બાળકના ધબકારા ઓછા છે અને લોહીના ટકાવારી ઓછી છે. તો અમને ડૉક્ટરોએ જાણ નથી કરી, અજય ગોયાણીએ અમને જાણ કરી નથી.
ઠેઠ સુધી એમ જ કીધું કે આ બાળક સારું જ છે, એના ધબકારા ચાલુ જ છે. અને એણે સોનોગ્રાફિકના રિપોર્ટ જોઈને એમ ન કીધું કે બાળકની આંખ એક નથી એમ, ખોટ ખાપણવાળું છે એમ, બાળકની એક આંખ પણ નહોતી એમ.
ખોટ ખાપણ છે.
અત્યારે.
ચોક્કસ પ્રમાણે જોઈ શકાય છે કે ડૉક્ટરની બેદરકારીના કારણે મોત થયું હોવાનો પરિવારજનો આક્ષેપ કર્યા છે. સત્ય ઘટના ત્યારે પ્રકાશમાં આવશે કે જ્યારે આજે ડેડ બોડીનું પીએમ કર્યા બાદ એનો રિપોર્ટ આવશે ત્યારબાદ જ સાચી હકીકત શું છે એ ખબર પડશે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કેતન પટેલ, News18 Gujarati, Surat.
બાળકનો ફોટો છે હો.
ગીર સોમનાથથી સમાચાર આવી રહ્યા છે. કોડીનારના કરેડા ગામે રાહદારી પર રોલર ફરી વળ્યું. કરેડા ગામે મનરેગાના રોડના કામ માટે આવેલું એક રોલર ચાલક ફરી વળ્યું હોવાના આ દ્રશ્યો સામે આવ્યા છે. રોલરની પાછળ બેટરીના છેડા આપવા જતા રોલર રિવર્સ ગિયરમાં હોવાના કારણે ચાલક પર આ રોલર ફરી વળ્યું. દિવાલમાં ટકરાયા બાદ બીજી વખત તે ફરી વળ્યું. રોલર ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હોવાની માહિતી છે. કોડીનાર હોસ્પિટલમાં પીએમ માટે તેને ખસેડાયું છે. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા દિનેશ ફોન લાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. દિનેશ, જે રીતે આ રોલર ફરી વળ્યું હોવાની વિગતો આવી છે, આખી ઘટના શું બની હતી અને ત્યાં હાજર અન્ય કોઈ લોકોનું આ બાબતે શું કહેવું છે?
જી બિલકુલ, ઘટના છે તે કોડીનાર તાલુકાના ઘરેડા ગામની છે કે જ્યાં આગળ મનરેગાનું કામ છે તે ચાલુ હતું ને તે કામમાં જ આ રોલર છે તેમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. જોકે આજની જ આ ઘટના છે કે જેમાં રોલર ચાલક છે તે પોતે બેટરીના છેડા દ્વારા આ રોલર છે તેમને ચાલુ કરવા જતા અચાનક જ રિવર્સ ગોસ હોવાના કારણે આ રોલર છે તે પાછળના ભાગમાં ગયું હતું ને પાછળના ભાગમાં દિવાલમાં ટકરાયા બાદ ત્યાં હાજર જે એક વ્યક્તિ હતો તેમના ઉપર આ રોલર છે તે ફરી વળ્યું છે. જોકે આ રોલર ફરી વળતા જે ત્યાં હાજર વ્યક્તિ છે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો સાથે સાથે આ રોલર છે તેમને અન્ય વાહનોના સહારે માંડ માંડ રોકવામાં આવ્યું હતું.
આભાર દિનેશ, માહિતી બદલ. ભાવનગરની સમરસ હોસ્ટેલ વિવાદમાં આવે છે. ભોજનમાં જોવા મળી છે જીવાત. દાળમાં મકોડા જોવા મળતા હોબાળો થયો. સમરસ બોયઝ હોસ્ટેલમાં આ ઘટના સામે આવી છે. દાળમાં મકોડા જોવા મળતા વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો. સમરસ બોયઝ હોસ્ટેલની આ ઘટના છે. ભાવનગરની સમરસ હોસ્ટેલ ફરી એક વખત વિવાદમાં આવી છે. સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનની ગંભીર બેદરકારી સામે આવી. મિલકત ધારકોના વેરા બિલમાં નામ બદલાઈ જતા રોષનો માહોલ જોવા મળ્યો, જેને લઈને લોકોએ મોરચો માંડ્યો. લિંબાયત ઝોન વિસ્તારમાં આવેલા ભાઠેના ખાતેના 126 મિલકતદારોના વેરામાં નામ બદલાઈ ગયા અને જેથી લોકોએ ઝોન ઓફિસની બહાર વિરોધ દર્શાવી તાત્કાલિક નામ બદલી કરવાની માંગ કરી છે. જો કે લિંબાયત ઝોનના આકારણી અધિકારી ડેટા એન્ટ્રીમાં ભૂલ થઈ હોવાનું રટણ કરતા જોવા મળે છે.
મારી પાસે કોઈ મોરચો આવેલો નથી અને આપને અત્યારે વાત થઈ કે રેલ રાજ કોલોનીમાં કોઈ નામ ઉપર ચડી ગયું છે, એ રિવિઝન વખતે ડેટા એન્ટ્રીમાં ભૂલથી ચડેલું છે અને એનામાં સ્ટાફને સૂચના આપવામાં આવેલી છે. એ જે ભૂલ થઈ છે એનામાં રિપોર્ટ કરીને આઈએસડી મારફતે એ મુજબ ફરીથી ભૂલ થયેલી એ સુધારવા માટે લોક ઓપન કરીને સૂચના આપવામાં આવેલી છે.
સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનની બેદરકારી છતી થવા પામી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે લિંબાયત ઝોનના રહીશો જે છે એઓને જે ગત વર્ષે વેરા બિલ પોતાના નામ ઉપર આવ્યા હતા, પરંતુ હાલ જે 2024-25નો જે વેરા બિલ જે આવ્યું છે એ વેરા બિલની અંદર હિન્દુના જે નામો હતા એની જગ્યા પર મુસ્લિમ લોકોના નામો અહીં જોવા મળી રહ્યા છે. જે અંતર્ગત આજે લિંબાયત ઝોનના જે રહીશો છે એઓ હાલ લિંબાયત સાઉથ ઈસ્ટ ઝોન મહાનગરપાલિકાની કચેરી ખાતે મોરચો માંડ્યો છે. આપણી સાથે સ્થાનિકો છે, એની સાથે વાતો કરીશું.
એ ઇસ્યુ છે કે આ નામ બદલાઈને ચેન્જ થઈને કેવી રીતે આવી જાય છે. એ આ હિન્દુ મુસ્લિમનો અમારો કોઈ ઇસ્યુ નથી આમાં, પણ ફક્ત અમારું જે નામ વર્ષોથી આવતા હતા જે મકાનો પર એ જ નામ આવવા જોઈએ હતા. પણ આ 2-3 વર્ષ પહેલાં પણ નામમાં ચેન્જિંગ થઈ હતી અને આ એ અરજી કરવા અને દોડધામ કરતા એ તો થઈ ગયું હતું સારું, પણ આ ફરી પાછું એ જ રામાયણ છે ને ફરી પાછું એવી રીતે નામ ચેન્જ થઈ ગયું છે આમાં.
પણ આવી ભૂલ થવી જ નહીં જોઈએ ને. આ એકના લીધે કેટલા જણે હેરાન પરેશાન થવું પડે છે. એ લોકોનું કેમ તરત નામ ચડી જાય ને અમારા જેવાનું કામ તરત થતું જ નથી.
અમારી મિલકત તબદીલી કરીને નામ ચડાવવાનું હોય છે ત્યારે ધરમના ધક્કા ખાવા પડે છે. તો આ એક લિંબાયત ઝોનની બેદરકારીનો ઉત્તમ નમૂનો પણ જોઈ શકાય છે કે જે રહીશો હતા એના ગત વર્ષે જે બિલોમાં નામ હતા એની જગ્યાએ 2024-25ના વેરા બિલ માંગણીની અંદર નામો પણ બદલાઈ જવા પામ્યા છે, જે અંતર્ગત સ્થાનિકોમાં ભારોભાર રોષ વહીવટીતંત્ર વિરુદ્ધ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કેતન પટેલ, news18 Gujarati, Limbayat, Surat.
Surat શહેરના નામે વધુ એક સિદ્ધિ સામે આવી છે. ડાયમંડ કિંગ ગોવિંદભાઈ ધોળકિયાએ પીએમ નરેન્દ્ર મોદીને ભારત દેશના આકારનો ડાયમંડ ગિફ્ટ કર્યો છે. રત્ન કલાકારની કુશળતા અને સખત મહેનતથી ભારતના નકશાની આઉટલાઇન શેપનો ડાયમંડ નવ ભારત રત્ન તૈયાર કરવામાં આવ્યો. આ ડાયમંડને ગોવિંદ કાકાએ પીએમ નરેન્દ્ર મોદીને દિલ્હીમાં અર્પણ કર્યો છે. સુરત હીરા બજાર ફરી ધમધમતું કરવા આહવાન પણ કરવામાં આવ્યું. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો. નમસ્કાર.